કેમ છો મહીસાગર? આજે અમારા પોડકાસ્ટ વિથ માહીમાં ઉપસ્થિત છે મહીસાગર તીર્થધામના મહંત એવા અરવિંદગીરી મહારાજ. અરવિંદગીરી મહારાજ, આપનો અ, પરિચય આપો.
અ, મારું નામ મહંત અરવિંદગીરી છે અને આ મહીસાગર તીર્થધામની જવાબદારી નિરંજની અખાડા હરિદ્વાર દ્વારા મને સોંપવામાં આવી છે. એટલે અહીંની જે મહંત તરીકેની ગાદી છે એ મારા.
તો ગુજરાતમાં આવવાનું આપનું ઉદ્દેશ્ય શું હતું?
એ મહીસાગર તીર્થધામ હે ને, નિરંજની અખાડાના સાધુ સંન્યાસીઓની તપસ્થલી છે. અહીંયા અઢારસો સાઠથી, મારી જાણકારી પ્રમાણે, એના કરતાં પહેલે બી હું તો ખબર નહીં, અઢારસો સાઠ છે નિરંજની અખાડાના દિગંબર સંન્યાસીઓ તપસ્યા કરતા હતા અને આ જગ્યા અમને જે લુણાવાડાના મહારાજા હતા એમને દ્વારા આપવામાં આવી હતી. અને આ ગામનો બી નામ અખાડાનો દેગમડા છે, કેમ કે અખાડામાં રાજાઓ દ્વારા આ ગામને દાન કરવામાં આવ્યું હતું કે ભાઈ, આ ગામની જવાબદારી અખાડાની રહેશે, નિરંજની અખાડા હરિદ્વારની. તો અહીંયા તપસ્વી મહાત્માઓ બધી તપસ્યા કરતા હતા. પછી ઓગણીસો સિત્યાસીમાં આ મારા ગુરુજીની સમાધિ છે, કૈલાસગીરજી નામ હતું એમનું, એ એમને દ્વારા હરિદ્વાર અખાડામાં ભાઈ માંગણી કરવામાં આવી કે મારી મારી ઉંમર થવા આવી, અમને કોઈ ઉત્તરાધિકારી આપ આપો. તો અખાડા પરિષદ દ્વારા કહેવામાં આવે કે ભાઈ, આપને જે યોગ્ય લાગે એ. તો ગુરુજી મને ચયન કરીને અહીંયા લાયા ઓગણીસો સિત્યાસીમાં.
આશરે કેટલા વર્ષ થયા આપને અહીંયા?
આપે ચોવીસ અડત્રીસ વર્ષ ઉપર થઈ ગયા. હા,
આપણને અહીંયા ગુજરાતના લોકોનું સમર્થન કેવું રહ્યું? મહીસાગર જિલ્લાના લોકોનું સમર્થન કેવું રહ્યું?
સરસ સરસ સરસ, ખૂબ જ સરસ. અને ઘણા મહીસાગર જિલ્લાના લોકો ઘણા પ્રેમાલુ છે અને ઘણા સાધુ સંતોને સન્માન કરે છે અને દરેક જાતની સહાયતા કરે છે અને સન્માનપૂર્વક સાધુ સંતોની સેવા કરે છે.
આ સિવાય, મહંત સિવાય આપ બીજા કયા એવા કાર્યો કરી રહ્યા છો?
બીજો તો એક તો કે સમરસ સમાજ બનાવવાની આપણી પ્રક્રિયા ચાલુ છે. બીજો થોડુંક જે ધર્મ પરિવર્તનનો ચાલે છે એના માટે બી આપણી શક્તિ પ્રમાણે અમે કાર્યરત છીએ. અને એક કે યુપીના યશસ્વી મુખ્યમંત્રી છે મહંત આદિત્યનાથજી, એમને એક સંગઠન છે હિન્દુ યુવા વાહિની, એ મધ્ય ગુજરાતની જવાબદારી એમને દ્વારા મને સોંપવામાં આવી હતી. એને થ્રુ બી અમે કામ કરીએ.
તો મહારાજ, આપે સંન્યાસ ક્યારથી લીધો અને આપનો પરિવાર ક્યાં છે?
બેન, અમુક લોકોને જે મહીસાગર જિલ્લા છે ને, એ લોકોને એક કે ભ્રાંતિ છે કે મહારાજ યુપીનું છે, પણ હું એક ખુલાસે કરવા માંગુ છું. મારી જન્મસ્થળી હરિયાણા છે અને કરનાલ સિટી છે. અને એમ તો કોઈને સાધુનો કુલ પૂછાય નહીં, પણ આપને જાણકારી માટે બતા દઉં કે મારો જન્મસ્થાન કરનાલ સિટી હરિયાણામાં છે અને મારી સંન્યાસ દીક્ષા હરિદ્વારમાં ઓગણીસો ચોર્યાસીમાં થઈ હતી, દસ વર્ષની ઉંમરે. ત્યાર પછી અમારે જે સાધુ વિશ્વવિદ્યાલય ચાલે છે હરિદ્વારમાં, ત્યાં મારી શિક્ષા થઈ ત્રણ વર્ષની. પછી સિત્યાસીમાં અહીંયા મહીસાગર જિલ્લામાં, ત્યારે તો પંચમહાલ ગણાતો હતો, ત્યારે મેં અહીંયા પંચમહાલ જિલ્લામાં દેગમડા ગામમાં આવ્યો. હું એક દિગંબર સંન્યાસી છું. દિગંબર આપ સમજતા હશો, આપણી દેશી ભાષામાં કહીએ તો નાગા સંન્યાસી.
મહારાજ, આપ રાજકારણમાં બી હતા તો એનો અનુભવ જણાવશો જરા અમને?
રાજકારણમાં ઘણા બધા સારા નરસા અનુભવ થાય છે અને રાજકારણ એવી વસ્તુ છે કે ત્યાં તમે જાઓ, રાજકારણીઓ જોડે બેઠો એટલે તમને સારા અનુભવ બી થશે અને ખરાબ બી થશે. દરેક જાતના અનુભવ થયા છે. ઘણા બધા સપોર્ટરો બી હોય છે, ઘણા બધાની એવી માનસિકતા હોય છે કે મહારાજ કદાચ રાજકારણમાં આવી ગયા તો પછી અમારું ભવિષ્યનું રાજકારણ પૂરો થઈ જશે. એવી રીતે પછી ખરાબ અનુભવ બી થયા છે. મારે માટે અપશબ્દો બી બોલ્યા ગયા છે, ઘણા બધા અપશબ્દો બોલ્યા ગયા છે. અને અમુક કે કહેવું તો ના જોઈએ, અમુક લોકો એવા એવા શબ્દો બોલ્યા છે જે આપણે કહી નહીં શકતો હું કે લુણાવાડાના જે પ્રબુદ્ધ નાગરિકો જેમને કહેવામાં આવે છે, જે રાજકારણમાં છે, એમને દ્વારા એવા કહેવામાં આવ્યો છે કે ભાઈ આ નદી કિનારે રહેતો બાવાને લુણાવાડામાં પ્રવેશ બંધી તક કરી દે. એવી હદ સુધી રાજકારણના કડવું અનુભવ થયો છે. પણ આપણી તો રાજકારણમાં જે જવાની કોઈ એવી ઈચ્છા નથી, પણ સમય સંયોજક પ્રમાણે રાજકારણમાં ઝપલાયો અને એના અનુભવ બી સારા થયા, ખરાબ થયા, બધા થયા. પણ આપણી તો એ વખતે કે ભાઈ જેવી રીતે સંન્યાસ દીક્ષા લઈને લોકસેવા કરીએ એવી રીતે રાજકારણમાં જઈને બી આપણે સેવા કરી શકીએ. અને અમારા આદર્શ મહંત આદિત્યનાથજી જે અત્યારે યુપીના અને વર્લ્ડમાં ફેમસ થઈ ગયા છે, એવી ઈચ્છા હતી કે ભાઈ જે સંન્યાસી સેવા બી કરી શકે છે, એમના બધા જોઈને અમને બી ઈચ્છા થાય કે અમે બી રાજકારણમાં જઈને લોકોની સેવા, કેમ કે અમારે આગળ પાછળ કોઈ હોતો નહીં, અમારે કોઈ માટે ભેગા કરવું નહીં. કોઈ જે જે રાજકારણીઓ છે એ એમના ભવિષ્ય માટે વિચાર કરે કે ભાઈ અમારા છોકરાઓ છે, અમારા એ છે, એમને માટે કરીએ. અમારે તો કોઈ હોતો નહીં. અમે તો જે બી કરીએ જનતા માટે કરીએ, પબ્લિક માટે કરીએ અને લોકોની સમસ્યાઓનું નિરાકરણ કરીએ, એવી ઈચ્છા સાથે આપણે રાજકારણમાં થોડીક પગપાળા મૂક્યા હતા. પણ રાજકારણ ખરાબ અનુભવને લીધે થોડુંક આપણે પીછેહટ કરી લીધી છે, એવું અનુભવ થયા છે.
તો મહારાજ, આપ મહીસાગરના યોગી તરીકે બી ઓળખાઓ છો, તો એ ઓળખ આપને કઈ રીતના મળી છે?
આ તો મહીસાગર જિલ્લાના યુપીના મુખ્યમંત્રીને જેમ યોગી નામ ઉપાધિ મળી છે, એમના જે કાર્યો જોઈને અને જે અહીં કાર્ય કર્યા છે મહીસાગર જિલ્લામાં, ધર્માંતરણ રોકવાનું અને ગૌ હત્યા રોકવાની, લવ જિહાદ રોકવાનું, જે બધા કાર્યો કરે છે એ જોઈને મહીસાગરની જનતા મને કે એમની પ્રેમવશ થઈને મને કે યોગીની ઉપાધિ આપી છે કે ભાઈ એ અમારા મહીસાગરના યોગી છે. કેમ કે જેમ યુપીમાં આદિત્યનાથજી કાર્ય કરે છે અપરાધીઓ માટે અને ધર્માંતરણ કરાવવા માટે, લવ જિહાદ, ગો ગૌ હત્યા બંધ કરાવવા માટે, એવી ઘણી બધી પ્રવૃત્તિ મહીસાગર જિલ્લામાં કરી છે. ઈસાઈ મિશનરીઓને ખિલાફ, ખ્રિસ્તી મિશનરીઓ ખિલાફ જે લવ જિહાદના કેસો છે એમાં ઘણી બધી ભાગ ભજાઈને અને આપણે જે હિન્દુ બહેન દીકરીઓનો વિધર્મી દ્વારા લઈ ગયા છે એમને પાછે લાયા છે અને એમને જે લવ જિહાદના શિકાર બનતી હતી, અમુક પરિવારો એવા બી થતા હતા કે ભાઈ એમને સ્વીકારવા સ્વીકારવાની ના પાડતા હતા, તો એમને મા બાપને સમજાવીને બધું કરીને એ બધું એમને શાંતિથી જીવનયાપન કરે એવી વ્યવસ્થા કરી આપી છે. એ મહીસાગર જનતાનો પ્રેમ એ જોઈને મને યોગી તરીકે એ લોકો ઓળખે છે.
આશરે તમે કેટલા ધર્માંતરણ રોક્યા છે?
આશરે જે ખ્રિસ્તી મિશનરી દ્વારા છે ને એ અત્યાર સુધી જે આ વિરણિયા કરીને ગામ ત્યાં નાયક સમાજનો હતો, ત્યાં બી અમે ધર્માંતરણ. પછી સંતરામપુર તાલુકાનો વાંકડી ગામ હે, ત્યાં બી ધર્માંતરણ કરવાવાળા આવ્યા હતા, એમને દ્વારા બી થાય. અને અમારે એ અરવલ્લી અને રાજસ્થાન બોર્ડરમાં ત્યાં થોડીક પ્રવૃત્તિ વધારે હતી, તો ત્યાં બેન અમે માર બી ખાધી છે અને માર્યું બી છે. પણ આપણે ખાનપુર તાલુકામાં અત્યાર સુધી કોઈ જાતનો ધર્મ પરિવર્તન થયું નહીં. એ થોડી આપણે એનો ગર્વ મહેસૂસ કરીએ કે અમારી ખાનપુર તાલુકાની જે જનતા છે, જે આદિવાસી પ્રજા છે, વનવાસી કહીએ, આદિવાસી કહીએ, એ કોઈ લોભ લાલચમાં આવ્યા વગર આપણી જે આદિવાસી સંસ્કૃતિ છે એનું પાલન કરે છે અને ખ્રિસ્તી મિશનરીઓને લોભ લાલચ કે એમને પ્રલોભનમાં કોઈ દિવસ આવતી નહીં. એ અમારી ખાનપુર તાલુકાની જનતા અને એનો સપોર્ટ મને ખૂબ મળ્યો કે ભાઈ આપ જે કરો છો અમારી આદિવાસી સંસ્કૃતિ બચાવવા માટે, તો એને સપોર્ટ મળ્યો. એ કારણે છે અમારે ખાનપુર તાલુકામાં કોઈ જાતનો ધર્મ પરિવર્તન થયો નહીં. તાલુકા મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના આદિવાસી સમાજનો એક મુદ્દો છે કે એમને જે યોગ્ય ન્યાય મળવો જોઈએ, જે આદિવાસી પ્રમાણપત્ર યાની આપણે દેશી ભાષામાં કહીએ એસટીના પ્રમાણપત્ર નહીં મળતા, અને એ કારણ એમને બે હજાર ઓગણીસ અઢાર ઓગણીસમાં બી નિશાળોનો પ્રાથમિક શાળામાં છોકરાઓને જવાનું બંધ કર્યું હતું અને તે વખતે એમને સંતાવના આપવામાં આવી હતી કે ભાઈ તમને પંદર દિવસમાં કે સાત દિવસમાં દાખલાઓ મળી જશે. તે વખતને ત્યાર પછી બી અત્યારે અત્યારે બી એ દાખલાનો કોઈ ઉકેલ આવ્યો નહીં અને એમને એસટી પ્રમાણપત્ર મળતા નહીં. તો સરકારશ્રીને એવી અમારી તરફથી રજૂઆત છે કે ભાઈ આપ ખાનપુર તાલુકાના જે આદિવાસી છે એમને યોગ્ય ન્યાય આપો, જે એમના હકદાર છે, જેમને મળવું જોઈએ એમને તમે આપો. કેમ કે આજે ઓછામાં ઓછા ચાલીસ દિવસ થઈ ગયા છે, ખાનપુર તાલુકાના આઠ હજાર બાળકો શિક્ષણ એમને વાલીઓ દ્વારા છોકરાઓ મોકલવામાં નહીં આવતા અને છોકરાઓનું ભવિષ્ય શિક્ષણ વગર બગડે છે. અને એ ચાલીસ દિવસ એ થઈ ગયા અને વીસ દિવસ એકવીસ દિવસ પહેલે દિવાળી વેકેશનનો, એટલે બે મહિના જેવું લગાવી લેવું કે તમે આ શિક્ષણમાં છે વંચિત છે છોકરાઓ, એટલે સરકારશ્રી એમને યોગ્ય ન્યાય આપે અને એમને જે બી હોય, જે એમના હકદાર હોય, જે કે ભાઈ એ આદિવાસી એમને જે હકદાર હોય એમને એ એમના પ્રમાણપત્ર આવે એવી રજૂઆત છે. અને બે હજાર અઢારથી અમારી બી આદિવાસી સમાજ જોડે પૂરી સાથે રહીને અમે બી એમનું સમર્થન કરીએ કે ભાઈ જે હકદાર એમને યોગ્ય ન્યાય મળે અને એમને એસટીનું પ્રમાણપત્ર દેવામાં આવે. બે હજાર ઓગણીસમાં એમને જે કહેવામાં આવે તો કે ભાઈ તમને મળશે, પણ અત્યાર સુધી એનો કોઈ યોગ્ય નિકાલ આવ્યો નહીં. તો સરકારશ્રી આપણે આ ચેનલને માધ્યમથી અમે બી સરકારશ્રીને એવી એક મહીસાગર જિલ્લાના નાગરિક તરીકે હું સરકારશ્રીની રજૂઆત કરવા માંગુ છું કે અમારે ખાનપુર તાલુકાને યોગ્ય ન્યાય આપે અને એમના જે દાખલાઓ છે એ યોગ્ય વ્યક્તિને મળે એવી ઈચ્છા રાખીએ. અને બીજો પ્રશ્ન અમારે એક ગુજરાત યા તો ભારત ભારત દેશનો આખો સમજો મહીસાગર જિલ્લામાં રેલવેની કોઈ સુવિધા નહીં. એકમાત્ર જિલ્લો શાયદ ભારત જિલ્લાનો છે જે રેલવે વગરનો છે. આમનો અમારા પૂર્વ સાંસદ રતનસિંહ રાઠોડજી બી ત્યાં રજૂઆત કરી હતી, એનો કોઈ આમનો હજી આ ચાલુ સાંસદ છે રાજપાલસિંહજી, એમને બી રજૂઆત કરી, પણ એમનો જવાબ ત્યાંથી ઉપરથી એવું કે સર્વે કરાવવામાં આવ્યો છે કે અહીંયા યાતાયાત ઓછા છે એટલે એ શક્ય નથી. પણ સર્વે કયા ધોરણે કરાવવામાં આવ્યો, ક્યારે કરાવવામાં આવ્યો, મહીસાગર જિલ્લાવાસીઓને તો ખબર જ નહીં. એટલે અમારી એ બી રજૂઆત છે કે ભાઈ આ યાતાયાત રેલવે યાતાયાત ચાલુ થાય તો અહીંયા લોકોને આવવા જવાની સુવિધા થાય અને બી થોડુંક રોજગાર જે વડોદરા, સુરત કે બહાર જે જાય છે એ લોકોની થોડી સુવિધા થાય અને રોજગારી માટે અવર જવરમાં સુવિધા થાય. અને એવી બી ઈચ્છા છે કે જીઆઈડીસી આપણે મહીસાગર જિલ્લાનો લુણાવાડા મુખ્ય મથક છે, ત્યાં જીઆઈડીસી બી બને તો અહીંયા લોકલ લોકોને બહાર ન જવું પડે.
એવી એવી ઈચ્છા રાખીએ. આગળ પછી સરકારશ્રી છે, જે એમને યોગ્ય લાગે એવી એ કરી શકે છે. અને મહીસાગર જિલ્લાને, મહીસાગર જિલ્લાવાસીઓને એક અપીલ છે કે આપ વ્યસનથી દૂર રહો. આપણે મહીસાગરને સ્વચ્છ રાખીએ અને આપણે બધા સ્વસ્થ રાખીએ રહીએ. અને જે આપણી આ મહીસાગર જિલ્લા જે નદીને નામથી પડવામાં આવે છે, મા મહીસાગર આપણે દેવી મા તરીકે પૂજીએ, એને સ્વચ્છ રાખીએ. આમાં આપણે જે થોડુંક ઘરનો પૂજાપો ને એ એ બધું આવીને આપણે એમાં પધરાવી દઈએ, આમાં પ્લાસ્ટિક નાખીએ, એ યોગ્ય નથી. એટલે મહીસાગર જિલ્લાવાસીઓને એવી નમ્ર અપીલ છે કે આપ મા મહીસાગરને આપણે દેવી મા તરીકે પૂજીએ તો એને સ્વચ્છ રાખે, એવી આપ ઈચ્છા છે.
મારે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેનો તફાવત શું છે?
બેન, શ્રદ્ધા ઓર અંધશ્રદ્ધાને વચ્ચે છે ને એક ઘણી મહીન લકીર, બિલકુલ પાતળી લકીર આવે છે. એમાં જ્યાં શ્રદ્ધા હોય ને ત્યાં અંધશ્રદ્ધા એની ઉપર હાવી થઈ જાય છે. કેમ કે જેમ કે જે એક આપણે ગુજરાતીમાં કહાવત હો, લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખા નહીં મરતા.
સાચી વાત.
તો અમે અમુક મારા અનુભવ પ્રમાણે બતાવું છું કે ગામમાં છોકરાને તાવ આવી જાય, માથું દુખે, તો ગ્રામીણ લોકોને જે એમના જે હોય છે બુવા બધા જે બી એમ કહે, એ દવાખાના નહીં લઈ જવા દેતા. એ એમને કહે કે એમને આ વળગાડ છે કે તમારા એ છે ને તે છે, અને એમને દ્વારા એ ઝાડફૂંક કરવામાં આવે છે, પણ છેલ્લે એમને દવાખાના જ લઈ જવું પડે છે. તો શ્રદ્ધા અંધશ્રદ્ધામાં થોડુંક વકી મહી લકીર છે અને એ દૂર થાય અને લોકો પાખંડવાદ છે બચે. અને આપે ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો, તમારી કુલદેવી છે, તમારા પૂર્વજ છે, એમને ઉપર શ્રદ્ધા રાખો, પણ ખોટી શ્રદ્ધા નહીં રાખો જ્યાં તમે લૂંટાઈ જાઓ. આપણે એક દાખલા આપું. વીરપુર તાલુકો, લીંબરવાડા કરીને ગામ છે, ત્યાં એક બોલેરો લઈને આયા.
હમ
આગળ નાગા સંન્યાસીનો ગેટઅપ કરીને, મતલબ ભસ્મી હસ્મી ચડાવીને એમ, અને એક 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 જ વ્યક્તિ ત્યાં ડેરીમાં દૂધ ભરવા જતો હતો.
હમ
એને કે અમારે શિવ મંદિર ક્યાં છે? તો પહેલાં તો એમનો સ્વરૂપ જોઈને નમસ્કાર કરીને ઉપર. હવે એ એ એ શ્રદ્ધા એટલી બધી શ્રદ્ધા થઈ ગઈ કે એમને શું સુંઘાડી, એ બેહોશ થઈ ગઈ વ્યક્તિને, એને જોડે મોબાઈલ, સોનાની ચેન બીજી. એવી શ્રદ્ધા બી કોઈ કામની નહીં. તમે શ્રદ્ધા રાખો પણ આપણે અંધશ્રદ્ધા નહીં રાખો. અને પાખંડવાદ તો અત્યારે ગુજરાત શું પૂરે ભારતમાં પાખંડવાદ ખૂબ ફળી ફૂલે છે, તો એનાથી આપણે સાવચેત રહેવાની છે. આપણે વધારે શિક્ષા તરફ વળવાનું હોય અને શિક્ષા છે, આપણે શિક્ષા લઈએ તો આપણને એ બધી સમજણ પડશે કે પાખંડવાદ શું છે, શ્રદ્ધા શું છે, અંધશ્રદ્ધા શું છે. આપણે ઈશ્વરમાં શ્રદ્ધા રાખો, આપણે પૂર્વજ છે, આપણી કુલદેવી કુલદેવતા છે, એમની ઉપર શ્રદ્ધા રાખો અને એ આપણા કાર્યો અવશ્ય પૂરા કરશે. આપણે કોઈને બોલાવવામાં ના આવે એવી અપેક્ષા.
આપના જીવનનો મુખ્ય આદેશ શું છે મહારાજ?
અમે તો સંન્યાસી છીએ. અમારો તો એવું જ હોય છે કે સર્વે ભવંતુ સુખિના સર્વે સંતુ નિરામયા. ભગવાન બધાને સુખ શાંતિ આપે એવી અમારી ઈચ્છાઓ છે, એવું અમારું ઉદ્દેશ હોય છે કે સર્વે ભવંતુ સુખના વાલા છે, સનાતન ધર્મનું પાલન કરીએ.
જીવનનો મૂળ સુખ શું છે?
જીવનનો મૂળ સુખ તો પોતાની માનસિકતા સુખની શોધમાં હોય છે. જેની જેવી માનસિકતા, જેમાં જેને આનંદ પ્રાપ્ત થાય એ એમનું સુખ છે. ભૌતિકવાદીઓને ભૌતિક સુખની લાલસા હોય છે કે ભાઈ મારો મોટો બંગલો હોય, મોટી ગાડી હોય, એ ભૌતિકવાદીઓનું સુખ છે. આધ્યાત્મવાદીઓનું સુખ છે કે ભાઈ અમે સંસાર માટે ને બધા પ્રજા માટે એ આધ્યાત્મિકને દ્વારા એમને શરીરને સ્વસ્થ રાખીએ, આપણે તપ અને યોગ સાધના દ્વારા લોકોને સુખ શાંતિ પહોંચે, એ પોતપોતાની માનસિકતા પ્રમાણે એ સુખની અનુભૂતિ થાય છે. અને આપણે ગુજરાતીમાં બધાને કે અમારે તો જો આનંદ સંત ફકીર કરે વો સુખ નાહી અમીરી મેં. અમારે તો આનંદ જ આનંદ છે અને ઉપરવાલા ભગવાન મહાદેવની દયા છે, અમારો આનંદ તો અલગ જ હોય છે.
સાચી વાત છે. તો આજની યુવા પેઢીને આપ કઈ રીતના સંદેશ આપવા માંગશો, કયો સંદેશ આપવા માંગશો?
આપણે યુવા પેઢી માટે એક જ સંદેશ છે કે આપ વ્યસનથી દૂર રહો. કોઈ બી જાતનો વ્યસન કે અત્યારે સિટીઓમાં, કોલેજોમાં એવું સમાચારો દ્વારા જે સૂચનાઓ પ્રાપ્ત થાય છે કે ભાઈ ડ્રગ્સનું ચાલન વધી ગયો છે, એનાથી મારી એક અપીલ છે, વિનંતી છે કે આપ ડ્રગ્સ બિલકુલ દૂર થાઓ. અને જે આપણે ગુજરાતમાં કે દારૂબંધી હૈ, અબ એ કાગજ ઉપર છે કે જમીન સ્તર પર છે એ તો આપ મારા કરતાં વધારે આપને જાણકારી હશે, પણ એ દારૂથી બી આજ દૂર રહો અને આપણી સનાતન સંસ્કૃતિનું પાલન કરો અને આપણી મા બાપની સેવા કરો અને ગુરુજનોની સેવા કરો, વડોનો આદર કરો અને મૂળ તમારા શિક્ષા તરફ ધ્યાન રાખો. કે કે બાબા સાહેબ આંબેડકર હતા, એમનો બી એક હતો કહેવાનો ભાવાર્થ હતો એમનો એક મંત્ર भी સમજો, જે भी સમજો, कि शिक्षा शेरनी का दूध है। आप इसको ग्रहण करोगे तो आप कहीं भी, आप किसी से भी लड़ सकते हो। તો શિક્ષા તરફ આપ જાઓ, એ યુવા પેઢીને સંદેશ છે અને શિક્ષા કરશે તેમને બધું મળશે.
તો મહારાજ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી ચેનલમાં આવ્યા તે બદલ આભાર.
બેન, આપે અમારે મંદિરમાં આવ્યા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર અને મા મહીસાગરને એ જ પ્રાર્થના કે આપનો ચેનલ દિન દુની અને રાત ચોગની પ્રગતિ કરે એવી મા મહીસાગરને પ્રાર્થના કરીએ. આપ પધારે, આપનો ખૂબ આભાર.